સો હેલો ગાઈસ, તો કેમ છો તમે બધા? જય શ્રી રામ, જય રાધે રાધે. તમારા મારા નવા વ્લોગના અંદર તમારા લોકોનું સ્વાગત છે. તો અત્યારે આપણે અર્બન ફૂડ ઝોન જે આપણી શોપ છે એ બંધ કરી દીધી છે. રાતના વાગ્યા છે 11. આ બંધ થઈ ગઈ છે. અને આપણા યુવરાજભાઈ, સંજય બાપુ, જય માતાજી.
જય માતાજી કે છે.
જય માતાજી, જય મેલડીમાં. તો ગાઈસ, અત્યારે વાગી રહ્યા છે 11 અને આપણે અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે સવારે ફસી
10 નહીં, 10:30 થાય છે.
ફસી પતિ તો ફસીમાં અંદર ગયો તો પછી આવ્યો, પછી 4 વાગે આવ્યો.
ફર્સ્ટ શિફ્ટમાં અંદર ગયો હતો.
4 વાગે આવ્યો. 4 વાગે આવીને પછી નહીં બહીને ફ્રેશ થઈને પછી લુણાવાડાથી એક ફ્રેન્ડ આવ્યો હતો, તો એના જોડે થોડું કામ હતું એટલા માટે ગયા હતા. તો જઈને આવ્યા અત્યારે. અને અત્યારે આપણે તમને બતાવીએ છીએ, અત્યારે તમને બતાવીએ છીએ આપણે થાઈલેન્ડથી આવેલો મેળો.
તમારું કામ બહુ કેઝ્યુઅલ હશે.
ત્યાં અગાડી જવાનું છે, ત્યાં અગાડી જવાનું છે ને યુવીભાઈ?
અમદાવાદ હા, થઈ જઈએ છે.
એટલે હું આવ્યું છે અંદર? તમે કાલે ગયેલા ને?
એ બધું મેં નહીં ગયો, મારા બેન લોકોમાં ફોઈ હોય બધા ગયા હતા. આપણે આજે જઈએ છીએ.
એવું છે એમ ને? તો ચલો ગાઈસ, આપણે અંદર જઈને મળીએ.
એન્ટ્રી બહુ મોંઘી છે આની.
કેટલી એન્ટ્રી હશે? 50 રૂપિયા.
બહુ મોંઘી પડે છે હારી અમને તો.
બહુ મોંઘી પડે છે ગાઈસ. પેલા આપણે તો બંકો બંકા બ્લોગર બની ગયા છે એટલે એમને એમ જવા દે તો ખરું ના, એટલે ફ્રી એન્ટ્રીમાં જ જવાનું છે ગાઈસ.
પૈસા હું જ ગણવાનો ટાઈમ નહીં. ફ્રી એન્ટ્રી.
તો ચલો બતાવીએ તમને અંદર.
પેલા બંધ થઈ ગયા તો બધા બહાર આવી ગયા.
બધા બહાર જાય છે, ફરવા જાય છે કે ખાવા જાય છે?
અંદર આવે.
તો ગાઈસ, તો ફાઇનલી તમે જોયું એમ કે સિક્યુરિટીવાળા ભાઈ આપણને રોક્યા હતા. તો અત્યારે તમને ખબર એમ દુઃખદ ઘટના જણાવતા મને દુઃખ થાય છે.
દુઃખ.
આવી દુઃખદ ઘટના જણાવતા મને દુઃખ થાય છે કે ગાઈસ, મેળો બંધ થઈ ગયો. યુવરાજભાઈ, હા, રડો ના, રડો ના.
રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ.
તો ગાઈસ, આવું થયું છે મારા જોડે. ના ઇન્સાફી કહેવાય આ તો. ન્યાય અપાવો અમને લોકોને. શું કેવું યુવરાજભાઈ?
હા, ન્યાય જોઈએ છે.
ન્યાય જોઈએ જ છે, ન્યાય જોઈએ છે.
હલો, હા, કઈ કઈ ગાય સર્કલ આવ્યા અમે.
ગાઈસ, અમે લોકો અત્યારે કઈ જઈએ છે હવે ખબર નહીં. હવે યુવરાજભાઈને ભૂખ લાગી છે તો કંઈ ખાવા જઈએ છે અમે લોકો.
હા, તો કઈ આવું?
ચલો હવે ખાવા જઈએ તો બતાવીએ.
તો કઈ આવું?
અને આપણે આ મેળો તમને બતાવશું પણ કાલે બતાવશું.
હા, તો એ વાળા પટ્ટે આવો હેડો.
ઓકે ગાઈસ, ચલો આપણે ખાવા જઈએ.
કઈ?
તમે તો નહીં ખાઈ શકો, અમે લોકો ખાઈ શકીશું. તમારે ખાલી જોવાનું જ છે.
હા, ખુશબુ.
સો હેલો ગાઈસ, તો ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે જમવા માટે. તમને કીધું એમ આગળ. એટલે અત્યારે આપણા યુવરાજભાઈ શું કરે છે તમને બતાવીએ. યુવરાજભાઈ,
પાણીની વ્યવસ્થા.
હા, પહેલાં તો કુરા મંચુરિયન મંગાવી દીધા ગાઈસ, શેજવાન ચટણી હાથે. ચટણી લગાવીને ખાવા પડે.
યમ્મી. હું ખાશો?
હે, ખાવાનું નેટ નહીં ચોટી ગયો ગાઈસ તમારું?
હું ખાશો?
એ યુવરાજભાઈ ચોટી ગયેલા.
ખાવાનું ખાવા યાર, પણ હું ખાશો?
ખાવાનું જ ખાઈશ એમ.
તું ખાવાનું ખાજે, બરાબર.
બાપા, ત્રીજું જ મંચુરિયન ઝાપટી ગયા. ચોથું.
તો ગાઈસ, આવા બલીને ના લઈ જતા તમે લોકો ખાવા, નકર તમારા ભાગમાં તો ખાવા જ નહીં આવે.
कहाँ से कहाँ से राइट, कहाँ से उठाई?
તો ચલો, આપણો ઓર્ડર આવે એટલે ખાઈએ. એટલે ખવડાય.
राइट कहाँ से उठाई?
ગાઈસ, છઠ્ઠું કે સાતમું ખાઈ ગયા એટલા ફાઇનલી આવ્યું મારા મોઢામાં
क्या बोला तूने?
મંચુરિયન.
મારું નામ જ પેટ ભરાઈ ગયું. इनकी ढेलिया उठा लेंगे तो तोते ही
સો ગાઈસ, તો ફાઇનલી અત્યારે આપણે ખાવાના અંદર મંગાવી લીધું છે.
ખાવાનું મંગાવી લીધું છે.
ખાવાના અંદર આવ્યું છે આપણે રાઈસ.
इनकी ढेलिया उठा लेंगे तो तोते ही ढेलिया लग जाएगा।
હા, એ તો દેખો.
જય રામાધણી. मानेंगे नहीं, जब तक जान है मेहनत करेंगे।
તો ગાઈસ, ખાય છે યુવરાજભાઈ, હું બી ખાઉં છું, તો તમે જુઓ ખાલી.
હા, તો હું નાખીશ. तो देव जमा कर ली फिर। લેતા લેતા મારે होता लो।
તો ગાઈસ, મસ્ત બન્યું છે. તમારે ખાવું હોય ને
તો નાખી. सामान सुद्धा उठा
તો સ્ટેશનના સામે આવી જવાનું.
સ્ટેશનની અમે સ્ટેશનની અમે નહીં,
આ સ્ટેશન વાળો રોડ છે, આ સ્ટેશન વાળો રોડ છે.
પંડ્યા બ્રિજ વાળા જતા રસ્તે.
અહીંયા આગળ યાર રોડ પર રિક્ષાઓ પડી છે, એના સામે જ છે આ દુકાન. આ બીજા ડ્રાય મંચુરિયન આવી ગયા આપણા.
રાય આવી ગયો.
તો ગાઈસ, ચલો ખાઈને મળીએ આપણે. અરે ફાઇનલી આ ઘરનું મંચુરિયન પેક થાય છે.
એક નંબર તડકા.
આઠ બરાબર રપ્પા રપ્પા ઠંડીના અંદર. હવે નહીં થાય ને, અબ નહીં હોએગા. તો ગાઈસ, ફાઇનલી અત્યારે આપણે લોકો જમી બમીને નીકળીએ છીએ હવે ઘર તરફ જવા માટે.
મસ્ત રેડી થઈ ગયા છે
ઘર તરફ, હા, બીજે કઈ નહીં.
ગાઈસ. મસ્ત ખાઈ લીધું છે, પણ હજી ઘેર જઈને મેં ખાઈશ, ભૂખ્યો છું મેં.
હા, તો ગાઈસ, તમે જેટલું હાલશો એટલું ઓછું પડશે અમને તો.
કુંભકરણ નો ભાઈ છું. હા, કુંભકરણ છે.
કુંભકર્ણનો ભય છે.
પ્રિન્સભાઈ કુંભકરણ છે અને મેં એમનો ભાઈ છું, નાનો ભાઈ. ભાઈ, એ મંચુરિયન થોડા ખાય.
હા, મંચુરિયન જ મોક મોક કરે છે બિચારા કાકા જોડે.
ભાઈ ચલા કાકાના ભાઈ.
ભાઈ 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 ભાઈ. તો ગાઈસ, ચલો આપણે ઘર તરફ જઈએ, એ વખત મળીએ, એટલે ઘેર જઈને મળીએ ડાયરેક્ટ. હવે
રસ્તામાં કઈ મળે, કઈ મસ્ત દેખાડવા.
રસ્તામાં તો નહીં મળીએ, પેલા આપણો આ શેરું મળી ગયો આપણને.
બદમાશ પાગલ બિલ્લો.
તો ગાઈસ, ડોગથી બહુ પ્રેમ કરીએ છીએ અમે લોકો. શું કેવું યુવરાજભાઈ?
પેટ લવર, અશ્વ પ્રેમી.
પછી ગાડીઓના શોખીન.
એ તો પહેલો પ્રેમ છે.
બીજો પ્રેમ?
થશે તારે કહીશું.
એટલે ગાઈસ, થશે તારે એટલે તમે સમજી ગયા ને?
થયું નહીં એવું સમજો ભાઈ, થયું નહીં, થશે તારે કહી દઈશું બીજો પ્રેમ.
તો ચલો ગાઈસ, આપણે મળીએ.
કેટલી વાર મળશું?
હે?
કેટલી વાર મળશું?
જેટલી વાર બોલશું એટલી વાર મળશું.
રસ્તામાં કઈ દેખાડવા જેવું લાગશે તો દેખાડશું. તો ગાઈસ, તો અભી આપણે ઘર બાજુવાળા રસ્તે છે, એટલે આ ગાય સર્કલ આ છે આગળ, આપણા આગળ, એટલે આ ગાય સર્કલ છે.
તો ગાઈસ, સવાર સવારમાં 4 વાગે હું અહીંયા ગાડી આવું છું. આપણું
4 વાગે ફોન આવ્યો કોઈનો મારા ફોન પર.
આપણું સ્ટોપ બદલાઈ ગયું છે ગાઈસ.
હલો, ગાય સર્કલ આવી ગયા. પાર્સલ કરાવતા હતા, એક આવી ગયા.
નીચે દેખે એમ કે નીચે.
તો ગાઈસ, અભી આપણે ગાય સર્કલ બી આવી ગયા એન્ડ હવે આપણા ઘર બાજુ, હા, એટલે ઘરે પહોંચવા બહુ નજદીક છે.
અને ગાઈસ, આ મેળો.
આ મેળો આજે અમારી ઉમ્મીદ તોડ્યા મેળાએ.
એટલે ગાઈસ, કઈ નહીં, તો આપણે તમને કાલે બતાવશું મેળા.
કાલે જઈશું અને ગુરુવારે આપણે રોયલ મેળામાં જઈશું, રોયલ.
અને ગાઈસ, આ જે મેળો જે છે ને, આ મેળો થાઈલેન્ડથી આવ્યો છે ગાઈસ. થાઈલેન્ડથી આ ભાઈ એવું એવું આ ભાઈ એવું એવું વસ્તુ લઈને આવે ને થાઈલેન્ડથી કે એની વાત ના પૂછે.
ફેવરેટ જગ્યા છે મારી. 100 રૂપિયાથી લઈને ચાલુ કરીને કે 9 લાખ સુધીની વસ્તુ છે આમાં, એવું જાણ થયું છે. અને આપણી અર્બન ફૂડ ઝોન.
તો ગાઈસ, અત્યારે આપણે આવી ગયા છે ફ્લેટ પર.
આપણા ફ્લેટે આપણી ત્રણે ત્રણ ગાડીઓ ભેગી મેલ દો, આપણી સિન્ઝો એન્ડ બાપુની બાઇક અને આપણે આપણી સીસી મારું પેલી માં પાણીની બાટલ લઈ લે ભાઈ. તો ગાઈસ, હવે અહીંયા બ્લોગ એન્ડ કરી દઉં છે. તો ગાઈસ, આ આપણો બ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ.
તો આપણો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો ને શેર કરવાનું ના
લાઈક કરવાનું ભૂલતા નહીં.
હા.
લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ના, હા.
તો જડીએ જલ મળીએ.
જડીએ, જડીએ, મળીએ નહીં, જડીએ.
મળીએ આપણે જલ્દીથી નવા બ્લોગની અંદર. તો ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય રામાધણી.
જય રામાધણી ગાઈસ. તો તમે જોયું એમ યુવરાજભાઈ ઓન ફાયર.
જડીએ, હું કેવું જડીએ.
On fire.
જય રામાધણી, જય માતાજી, જય શ્રી રામ.